શેઠો આવે તો કેવું હોય તો ચા બા ભેંસો બેસો હાલ લઈ ગયો, પૈસા લેવા જતા નહીં કે. આ તો શેઠો યાર કહી દેવું હોય જોઈએ.
આ હું એકલો એકલો બબડાવો.
તા આ તો આવે કહી દેવું હોય.
હા, બધું સાફ કરો કે સોન ને બોન.
હા, કદો કદો શેઠોની બસ સેધુભા ભેંસ આલે છે, લેવાની છે, પછી દાડા છે, પૈસા બધું બાકી છે.
હો
નહીં ભેંસે હાલતા, નહીં પૈસા હાલતા.
તે જ્યાં ખરી ઉઘરાણી છે.
તો જહી આજ નકાલ આજ નકાલ કરી હી.
હા, તો આજ આવા દે. હા, તો મારે જ અંગાત જવું.
તા હા, તમે જો આ તો નાની ભેંસ લેતા આવો પાછી.
ના, ભેંસ તો કાલી, પણ પૈસા તો આલવા પડે જ નહીં.
તા
પણ ઉઘરાણી વાળાને ખબર પડવી જોઈએ કે આપણે એમને કહેવાનું જઈએ તો પૈસા મળે, એમની મળે
તા તા જવું પડે, આજે જતા જ નહીં.
ના. તો હું જ અંગાત જઉં.
હા હા
અને આ તો આ બધું સાફ કરો કે ધોવો કશે એવું થયું હો?
હા, કદી હેરો.
હા હા, કેવું જ છે.
હોવા તો આવી તો ના ચાલે કે.
એમ તો આ બધા ડોબા વેચી મારે, શું કરવાનું ભાઈ?
તા કશું કહું તા તા તો ના ચાલે કે.
ના, સાચી વાત. બાજ્યા બાજ્યા રાખી તો આમાં જુઓ.
તા
આ શેઠોએ બાજુ ગોળો ગુંથો, અમારો ગોળો ગુંથો કો ફના.
હું ગોળો ગુંથા એ કેટલા દાડા થયા ભેંસ લીધે?
હા, એ તો જવાનું હવે.
હું જવાનું હજુ હો કે નહીં જતા ઉઘરાણી?
ના ચાલે આજ તો.
આ જવું, આ જવું જ છે મારા.
આ હું આવું હતો અંગાતી.
હમ હા
એ ભાઈ, આ મોશો અખા પર હરખું વાર કરતા ને વાંચવું કરવા અમે.
હા, વાંધો વાંધો.
એ વાર જ છે, હું જાની ઊભી હું, પણ હું જાની ઊભી હું
આ તું એ કોઈ કહેતી નહીં હોય આ પણ
તા
બતાવ દઉં.
બતાવું તે.
તા અરે પૈસા લઈ આવ્યા તમે?
એટલે જવું તું વાત મેલ ના
તા હા
એ હું જવું એ તમે
બગાડ્યા વગર ઘરમાં
તા આવું ના ચાલે હતી,
તને ચોપડો કરવા રાખ્યો કે પેશન્ટ સારવાર કરવા રાખ્યો? હ, આવું નહીં કરવાનું તે.
આવું નહીં કરવાનું. તા
એ તો હું લેતા આવું છું.
એ બોલવાની જરૂર નહીં, મેં કીધું એ બધું સાફ કરી દેજે.
ના તો શેઠાને લઈ જાઓ અંગાત. આમ તો શેઠાને લઈ જાઓ અંગાત.
હેડો, હું આવું અંગાત.
હોવા.
તું બાપા એ જ નો અનાવા દે, જો વાપરે બધી વાતો.
તા તા
તે હાચું કેવું ખોટું કીધું?
આ હું સાચું કે રહ્યો, એ તો હું જઉં છું લેવા.
હા,
ના
ના, હું આવું પણ જોડે હું જોઉં છું નહીં હાલતા.
હા
હારું બાપા, લઈ દઉં તને, શાંતિ રાખ.
હોવા.
ના, આ બધા વેચી મારો, બાજુ બાજુ કઈ રાખવો જ નહીં.
ના વેચવાનું કરવા.
તા
તો પછી વેચી ના તો લાવો પૈસા.
હા હા, લેવા જઈએ જ છીએ. હવે આપણે જઈએ. એ ભાઈ, તું આ બધું કમ્પ્લીટ કર, અમે આવીએ શેઠવાણી બે જઈએ હો.
હા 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 હા, હોત તો ના પૈસા લઈને આવે, ભેંસ લાવજો પાછી.
અમે આવીએ પૈસા લઈને. લે તે લે. હારું બાપ, તો ભેંસી લાવું પાછી હવે.
હા
હા, બસ ધોઈ નાખજો.
હા, લે ભેંસી તું આવીએ ને, પણ બોલજે હો.
હા.
તમ
પણ એમ નહીં, તમે ભેંસ વેચી તો હજુ ચમ પૈસા નહીં હાલતો મને પેલા
એટલે હું જતો મોરે લેવા તો પેલા ચેતનભાઈ હતા ને, એમના અંગાત કેવડાય તું બરાબર કે કે સોળ દાડા પછી આવજે, તમને પૈસા આલ દે, પણ પચીસ દાડા થયા બરોબર, તો ફોન ઉપાડતા નહીં. મેં કાલ લગાયા તા ફોન.
કે આપણે કહીએ ઘેર જઈએ.
હોવા તું કહેજે બરાબર, હું કીધું હો.
હા, હેડો, લડવાનું થઈ જાય લડી લે, ના આવે તો કોઈને ભેંસ લઈ લેવાની પાછી બીજું.
પાછી વભડ ઇવન ડોશી હોય ને તો તારા બોલવાનું ખખડાય નહીં ઇવન હો. તમ કહું બુજ્યો ને પેલી બે ડોશી નથી, ડોશીને ખબર ના, ના ડો બારોબાર કસલા કરતો હતો ને એવું લાગ્યું મને થોડું.
એવું હો.
ઓવા હું કીધું હો.
હા,
એટલે તારે વળગીત પણ કે પૈસા લાવ ને ભેંસ લઈ જવું પાછી. તું તાર ભેંસ લઈ જાવ ક્યાં તો
ના, પેલા પણ શાંતિથી વાત કરીશું. શાંતિથી પતતું હોય તો આપણે ખાલી ખોટો કજિયો કરવો
ઓવા ના કજો નહીં કરવો, ના પછી ના પહોંચે ને તો આપણે ભેંસ છોડીને હેડતા થઈ જઈએ એવું કીધું.
ના. ના ગોટો તો ભેંસ લઈ લેવાની.
હા બસ બોલો.
ભેંસ આપણી હોય તો હકે આપણો જ ચાલે કે એમનો એને ચાલે.
ઓવા ઓવા હા જ ને.
રૂપિયો આલે નહીં, બોનું નહીં આલ્યું હજુ.
દાડા કેટલા થઈ ગયા, પૈસા આલવાનું નોમ લેતા નહીં લગીને ખબર જ પડતી નહીં ભાઈ. જોજિયા જોજિયા ચેવો સોયલા બેઠાનો હોય, અમારો હરિયો ઘટાવે, હરિયો ઘટાવે.
નકરા મોબાઈલ મળ્યા હો.
જોજિયા જોજે, કોઈ રીત છે?
હા હા,
હોમું તકીએ, હોમું તકી.
કોઈ બોલાવો ઘેર આવો તો.
હું છે? આવો આવો બેહો, આવો હમણાં આવો.
આવો બેહો કે એમમાં ભંગ પાડે એમાં.
ચોહી શિખર આયા અત્યારે ખરા બપોરોના.
આમ
આવો આવો ચેતનભાઈ
હું ચોથી આયા
આયા હરિયો ઘટાઈ ઘટાઈ કરો છો તે
ઓવે, શું હતું? ચો હરિયો કઢાઈ છે બોલો?
અને અડીઓ કઢાઈ તમને, અને અડીઓ કઢાઈ તે
તાણ.
કોઈ અમે ચો હરિયો કઢાઈએ?
તાર હોળ દાડા કહો ને પચીસ દાડા કરો.
એટલે
હા ના,
હું હા ના ભૂલી જે ભેંસ લીધી ને
ઓવે એ તો પણ
હવે ડોહા એમ ભેંસમાં કોઈ શક્કરવાર નહીં. તમારે ભેંસ તો લઈને અમે પસ્તાઈ ગયો.
તો આટલે
ચમ પસ્તાઈ ગયો?
આ દોવા દે તો ચાર દાડા સુધી તો એનો ટોગો ઉલાડ ઉલાડ કરે, દોવા જ લેતી નહીં.
ચમ અત્યારે પચીસ દાડા સુધી દોવા દેતી હતી અને હવે બધા હારા બોનો કાઢો તમે તો પૈસા આલવાના આવે એટલે.
હમુદી ઉલાડ દોવા જ નહીં દેતી, હમુદી દૂધ જ નહીં કાઢતી.
આ હા હા, આ તો જબરો હ.
અને દૂધ કેટલું કાઢે? ડોહા નેટ લીટર નહીં કાઢતી, ખબર છે ને તમને?
ફૂલ લીટર અમાર સો સાત લીટર દૂધ છે અમાર ભેંસનું.
અને
આ ઊભી દો જોવા ખબર પડે.
અને લેવા ને તો લેવા ને તો દોઈને એમને હાથે માપી છે લીટર થી.
એ તો પેલા હતું, પણ અત્યારે રેટ પાંચસો. આ તો ડોશી બે ટંકનું ભેળું કરી અને પાછો સો લીટર ના થાય.
અને મય ઓભળા કર, અને મય બે લોટા પોણી રેડી તો
આવું
આ તો
પણ
તો જૂઠું ના હોય.
ત્રણ ત્રણ લીટર તો આલતી હશે કે તમે તો પાંચસો કહો હાર એટલા.
અત્યારે પણ ચાર દાડા સુધી દો દોઈ દોવાની અત્યારે
ઓવો તમારા પૈસા હાતા છે, કોઈ ખોટા નહીં. અને હું એમ નહીં કે પણ અમાર જોડે હાલ સગન નહીં.
પણ એમ ના,
તો એમ નહીં,
પણ તમારે એવું કેવું તો પડે કે ફોન કરીને હાથ દો. તમે તો ફોને બંધ કરી દીધો હો.
એ તો હોભળા કર, એ તો ભેંસ વિયા હા ને પાડી આવીને મોટી થાય ને એની વેચશે એટલે આલીશું પૈસા.
કોણ તો
તમને શરમ આવે બોલતા?
એવું ના, એવું કોઈ કરવાની જરૂર નહીં.
શરમ આવે લગી રે?
અમારે ભેંસ આલ દો અમને, અમારે કોઈ વેચવી નહીં, કોઈ રૂપિયો નહીં લેવો.
ભેંસ તો પેલી કઈ સીધડા બોધેલી છે તેડ
કે લઈ આવો સીધેથી, અમે અત્યારે લઈ જઈએ.
તોય લઈ નહીં જવી.
આ ભેંસ ને હાલે ચાર પૂરો નહીં કર્યો આયા તે પાછી હે ને હાલવાની હોય.
તાણા ચાર પૂરો કર્યો છે તમે
તમારા પૈસા હાલવા શક પછી હું ભેંસ દોરી જઉં?
તાણા પૈસા આલશે અમે કીધું ને એટલો હવે વાયદો રાખવો પડે.
હવે રો હવે હવે હવે
તાણા
પણ આટલા તો વાયદા ના હોય. કોક ને કોક ફોન કરે ને તો ફોન ઉપાડીને જવાબ તો હલાય.
ચલો લોબો વાયદો છે. હે ડોહા, ભેંસ લેવાથી છે
હમ એટલે અમાર ચેતન કાકો મોરભાઈ નતા ત્યાં, અત્યારે એરિયા બહાર ગયા હે.
તે મોરવાઈ ગયા તે મોરવાઈ તમારા જેવો છે, ફોન ઉપાડતો નહીં.
એરિયા બહાર ગયા છે, થોડું કોમ આવ્યું છે ને એટલે એ બહાર જાય એટલે નતા આયા એરિયા.
તે આવી કોઈ કડે ધરા કે ઉઘરાણી ના કરવાની હોય, શાંતિથી આપવાનું
તાણે
ઉઘાઈ નહીં પણ સાચો વાયદો આલવો પડે ધણીને.
હોય. આ એમ અમારા ખોટી હોય ગેમમાં ચેટલો ભંગ પડ્યો.
તમારે બીજો જોમીનીઓ જોવો છે, હું બોલાવું?
બીજો માર જોમીને નહીં જોતો, મને પૈસા આલો કો તો મને મારી ભેંસ પાછી આલ દો.
હવે કોઈ જમીન નહીં જોતું, થોડા ઘણા પૈસા આલો કાં તો ભેંસ આલો બસ.
અલ્યા ડોશી તું
ભેંસ તો ચોય ના હાલે તો
ચમ ના આલાય?
હાર થોડો ડખો થાય એવો છે, હું પેલા સુરભાન બાજુમાં બોલાવું, થોડો ટેકો પૂરી નકે ચો આવું પૈસા નહીં.
હા, હું કે હવે જણ
હા તે બોલાતા આવો.
આ કોનમાં કહું હું વાતો કરો વીસ જણી કહું છું.
પણ હું સુરભાન બોલાવું કીધું હમણાં થોડા મહેમાન આયા છે, આવો
ઈ તો
હા, કોણ આવી છે?
કે અલ્યા પેલો ઉખરાણી એક આવ્યો છે ઘેર, પેલો ભેંસ વાળો. એટલે હું શું કઉ છું, તમે થોડો ટેકો પૂરો એમ કહેજો, સાતા ડોહાના પૈસા ખોટા નહીં, તમને દૂધે ધોઈને પૈસા આલી દે.
ઓવા, હા હા, સારું સારું, હેડો, એ તો હું સંભાળ લઉં, હેડો.
હો ઓવે કીધું હમણાં
હો હા હા, મહેમાન
તમે
આ રહ્યા મહેમાન, તમે વાત કરો.
બોલો.
હું બોલે
લે
આ ત્રીજો મોરો લાય મોરો એ વચમાં થવા.
પણ નહીં, અમાર હું તમને કહું, અમાર કોઈ મોરવાઈ બરવાઈની વાત જ નહીં કરી. પૈસા આલો કાં તો ભેંસ આલો બસ.
શાંતિ
પૈસા મહેમાન આલી દે સધુભા એવા નહીં યાર.
એટલે આપણે લીધી એ દાડ કીધું હતું કે પૈસા નહીં આલે ભેંસ પાછી લઈ જાય એવો સ્ટેમ્પ કર્યો તો
ઝબકી સુરભા કોઈ છે.
મહેમાન પૈસા આલી દે સધુભા, એની
તે તમે તાર ભેંસ લીધી તારા સ્ટેમ્પ કરે તો
તો આવી તો ઉઘરાણી ના હોય.
ચિંતા તમે કરશો નહીં યાર.
એવું નહીં મહેમાન હોભળો,
ઉઘરાણી તો હોય જ ને.
હા
એવું નહીં. કેટલા દાડા થયા?
હા દાડા તો છોય મહેમાન યાર.
અઢી મહિના થયા, અઢી મહિના આવે.
હા
વધારે ટાઈમ કેટલો હોય? મહિનાનો હવા મહિનાનો હોય. પૂછો, અઢી મહિના થયા પણ પૈસા આલવાનું હોય કે ના હોય યાર?
પણ એમ પા હાલ મહેમાન ઈવન તમે શાંતિ રાખો, એમ પણ સગવડ નહીં હોય એટલે આલી દે છે તમને.
એમ નહીં, વાયદા જ કરે જાય હા. પણ વાત
એ નહીં, તમે ધંધો કરો બેસો, તમે પૈસાની જરૂર ના પડે તમારે તો પછી એવી બુદ્ધિ પોકતી નહીં આદમી.
બરોબર પડે પડે જરૂર ન તો હવ નહીં પડે યાર.
આ તો મેં ભૂલ કરી આલીન.
બરોબર
અલ્યા આલી દે હું બાપા દૂધે ધોઈને કોઈનો
આલી દેવું આલી દેવું
સધુભા શાંતિ રાખો તમે.
આ દાડા સુધી કોઈ આપણા આ સુરભાન
ના ના વાત
એ આપણી આપણી
પૂછો.
સાચી છે.
ભેંસ ના આપણા આપણા ભેંસે દૂધે ધોવાની વાત કરે. અમાર કોઈ વાપરે ને પૈસા આલ દો બસ અમને.
અને જેટલું પેલું બોલા પા કે તમે બેસી એક લીટર દૂધ ગાંઠા દોઈને એને પાંચ લીટર
એ તો કાઢીએ છે.
અલ્યા પૈસા અમે નુંગરું નહીં બોલ્યા, જે સહી કીધું તમ ડોશી બોલતી નહીં કોઈ.
યાર માપ્યું હ. તો ભાઈ વિવાહ થઈ યાર, પછી તો
પણ તમે મને દબાઈ રાખો છો ને.
તાણે
ઓછું કરે ના કરે?
ના ના સધુભા શાંતિ રાખો. હોભળો
અલ્યા સુરભા આપણા
તમે વાતો કરો યાર એટલા.
ઓહો ઓહો ના ના બરોબર છે, એ કોઈ ના નહીં પાડતા.
આપણે તો વાતમાં કોઈ દગો કર્યો લ્યા, અને લ્યા હું દગો ના કરું યાર, વાત કરો છો.
તેમાં તાર પેલા કીધું હોળ દાડા હવે પચીસ દાડાના આટલા આટલા
એ તો પૈસાનો વાપરો
ઈ તો આગુ પાછું થાય પૈસાનું તો.
પૈસાનું કોમ છે મહેમાન, પૈસાનું
કશું આગુ પાછળ વાયદો કરીએ તો હાચો કરીએ, કોક નો
હવે હાથ જ
કામકાજમાં આગા પાછું થાય
જીવન આલે.
છે, ભેંસ લેવા આયા જો કે
આપડે યાર. પૈસા
તાણ વળી
પૈસા લેવા આયા.
તો પેલું ના કરાય આપડે. હાલ દે ઓહો
હમણાં યાર આ થોડું થોડું કોમ આવી ગયું છે અને પેલો મોટિયાળો બહાર ગયો છે થોડો, એટલે પૈસામાં અમારે તંગી ચાલે છે હાલ.
તાણા
એ તો
અને એક
તમારા પૈસા
બધું ભેંસ,
પૈસા
ખોટા નહીં યાર, હાલ દે તમને,
એ તો બધું તમારે ભેંસ લેતા પહેલા
અલ્યા
હાલ દે યાર.
વિચાર કરવો પડે.
એ નહીં, એવું નહીં યાર, વાયદો મોણા હાચો લો તો આપણે રહીએ.
ના ના હાલ દે બરોબર.
ચલો બે ના ત્રણ મહિના આપણે રહ્યા જેવા જૂઠા ને જૂઠા યાર. મોરે પેલા ચેતન કાકો આયા હતા કે મહેમાન વધુ ને કે હોળમાં દાડે હું
ઓહો
હવે ચેતન કાકાની ચો વાત કરો હો આયા
હાલ દઈ. તાણ
એ તો એ તો એ તો ચેતન કાકો એ તો અમાર સંબંધ છે ને, આજ બહાર જાય નકર તમને આજ હાલ દો પૈસા યાર.
તે. હા
આ દાલ દો તે.
બધા
એ
એ આવશે કાલ
શીખા છે
ના
લઈ ગયા.
દે
કયા
ના યાર,
યાર.
મોરવાઈ લાવો
મારે મહેમાન જુઓ, વાપરો મહેમાન.
વાપરો જો મારી વાત વાપરો, હવે સુરભા આયા છે ને મોન રાખો તમે.
હોબળો બરોબર છે.
અને હું શું કહું, તમને હોળ દાડા કર્યા હતા ને એટલે હવે બીજો ખાલી એક આટલો મહિનો ખમી ખો ખાલી. હું તમારા પૈસા જોવો અને સંબંધ આપડે પૈસો રહ્યો ને સંબંધ બગાડ આપણે એવું નહીં કરવાનું
ખમી ખો મહેમાન, બરોબર છે. હાલ દે.
હવે હા
યાર.
ના ના વાત સાચી છે વાની.
વાપરો વાપરો, મારું કેવું મહેમાન, આટલો મહિનો હું ખમી ખબર
બરોબર
નહીં કોઈ ખમવાનો. હું મહિનો ખમું મહિનો ખમું કર ના રે આલ દો અમને ભેંસ અમાર નહીં મહિનો ખમું કે નહીં
લે તાર લઈ જજો પૈસા, ચો પડ્યા પૈસા આયા. કશું નહીં
મહેમાન આટલો
કરીએ.
મળે હોય તો
મહિનો તમે ખમી ખો.
ઉભા ભાઈ, મારે ઘેર પૂછવું
દૂધ દોઈ ભેગું થાય ને બધું ભરાઈશું ને પછી
ઓહો ઓહો
પડે યાર, મારું
આલીશું.
હા પૂછી લે તમે પૂછી લે.
ઘરમાં ના હેડ. ભાઈ બોલો તમે.
સારું સારું પૂછો
ના ભેંસ જ લેવાની નહીં લેવા પૈસા.
તાણા કશું ના મળે, ભેંસ નહીં હાલો તાણા ફક્ત તમારી હોય.
ચમ તે ભેંસ તો આપણી હે, એ ભેંસ અમારી, તમે હેનો હક કરો એટલો બધો?
હા તે પૈસા નહીં લેવાના, ઉઘરાણી તો આયા ને ભેંસ લેવાય.
આલી તો નહીં દીધા ને, આલવાના હો.
આ કેટલા દાડાથી હોય દૂધ તો દોયું નહીં ને ચાકરી કર કર કરી અમે.
તે ના કરો ને ચાકરી ચાકરી કરેલા રૂપિયા આલ દઈશું અમે, અમારી
તાણા પૈસા લેવા
તમે બખાડો કરશો નહીં
ભેંસ આલ દો.
આયા તે
શેઠાણી, વાપરો મારી વાત. ડોશી બનતા
ના ના વળી તમ બોલશો નહીં, કહેવા દો કે લે
તાણ વળી
તો કહેવા દે,
મહેમાન
તું તાર.
કહેવા દે તો
શાંતિ રાખો.
બનતા ડોશી ઝપકી.
પછતા
તમે બોલશો હું બોલું હું વચ્ચે, એ બેન બોલવા દો. બોલ યાર તું
તો બોલો તો
અલ્યા કીધું આ તો
તાર કે
ખરી જ ને,
લોબો તો તો નહીં
ના
ચમ ના બોલો?
કરવાનો.
જે કેવું કે
પણ અમે આ જો કજિયો કરવા અમે નહીં આયા, અમે પ્રેમથી વાત કરીએ.
ચાંદનો ડોહો મને આમ દબાઈ રાખે છે.
અમને ભેંસ આલ દો, અમારે નહીં
પાવર
તો અમે તો
નહીં લેવો.
છે ને કરો તમે, પાવર કરો ઈ ના કો.
કીધું કે તમે અમે તમને ટચકા તોડ્યા
તમે મહિનાથી દૂધ ખાધું, એમાં તમે ચાકરી કરીને તમે દૂધ
તે ટસકા તો હોના ચોળો.
તો
પણ હવે
ખાધું.
પછી અલ્યા સુરભા,
આ મહિનો ટકી જો યાર મહેમાન, હવે
ચાર દાડે ચાર દાડે એક લીટર દૂધ કાઢે એમાં તો કે દૂધ કાઢું દૂધ કાઢું, શું દૂધ કાઢું તમારું?
આટલો મહિનો ટકી જો, તમારે મહિનામાં પૈસા આલી દે સેધુભા.
મારે ઘેર છોકરો હે યાર, પછી
તારા શું ના પાડામાં નહીં હાલવા એવું
છોકરો તો ઈવોને સી, તમારે સી છોકરો બધોને સી, વાત સાચી, પણ
છોકરો ના દૂધ ખવડાવ જોવે.
તો પછી રાખવી
તાણ
આટલો મહિનો કીધું એ ફાઈનલ હવે.
હતી નથી હાલવી, એ દાડ વેચાતી દૂધ ખાવા રાખવી હતી તો
મને આવી ખબર તો હાલત નહીં મારી યાર, બે બાખડો થઈ જાવ પૈસા લઈને તમારે ભેંસ લાવી કે નહીં?
પણ અમને હું ખબર હતી કે તમે આવું કરશો.
ઓહો, એ વાત સાચી.
અહીંયા કીધું જોવો આ ચપ્પલ ના પૈસા નહીં રહ્યા હવે માતાજીના. અને કીધું
આ ચપ્પલ તો આટલા હારા હ, નવા તો લાઈન પહેરો હ.
જોજો આ ચંપલ મહેમાન કે ચંપલ ના પૈસા નહીં, જોજો આ ચો ચંપલ પહેરે યાર.
આ હમણાં જોવા, હમણાં જાપાન જોતો તે
તો ચંપલ લઈ જવાથી
આ જોજો,
ડોશી માટે નવો લાવ્યો છું.
આ જાપાન ના બાપાન જાય ભેંસના પૈસા નહીં.
એ તો બધું કરી.
આવું તો ના હોય, પૈસા લે કે ભેંસ છોડ દે યાર, લે ભેંસ છોડ
હાલ દે મહેમાન, મહેમાન
નહીં આ જાઓ
દે.
મહેમાન
અલ્યા
તમે ભેંસ
મહેમાન
મહેમાન
લઈ આલો.
વાપર્યો.
થોડા વાર ખબર પડે.
એ મહેમાન,
ડોશી
ના ના
તમે શાંતિ રાખો મહેમાન,
કહું છું તું તરત આવે
હવે શરમ નહીં રે, ભેંસ છોડી દે.
તમારા ખોટા નહીં,
અને થોડા ભેંસો
જાપાને બાપાને કે એટલે હું સમજાય રહ્યો.
પૈસા ખોટા નહીં,
મહેમાન
વાળા ખબર
તમે
જય સીધા બધું બતાવજો.
ના ના બતાવો, જૂતો જોવાય અમે એનો હોય
આ
જૂતો નહીં જુઓ તમારા મહેમાન, તમે શાંતિ
હવે
એમ
બતાવે તમને કોઈ દૂધ લઈ
રાખો,
નહીં થાય કે
જવા નહીં કીધું.
પૈસા તમારે હાલી દે યાર.
પૈસા નહીં પૈસા નહીં ના.
આયા તે
મહિનો કીધો કે ખમી ખો આટલો મહિનો યાર, તમે
તાણ
તારા અમે શું ના એમ કીધું કે
એની ચિંતા કરશો ને,
તમે
નહીં હાલવા.
પૈસા હાલી દે તમારા.
યાર તો એવું અમારે એવું દગો હોય તો અમારા
તાણ યાર આવું
તો ભાઈ
મનમાં.
ના કરવાનું હોય યાર.
આ જૂતો જોવાય, તમે જૂતો બતા જણ અમને બોલાયો હોય જૂતો જોવા.
એ તો ઈવન સજવા તમે બોલતા નહીં
અલ્યા નહીં,
આ તે ના જોવા હોય તો બંધ કરી દો ડોહા, તમે હું
મહિના માલ દે મહેમાન, ચિંતા
જોવા મહેમાન
આ જૂતાની વાત તો
કરશો નહીં. હા
વાપરો,
કરવાની
હા હા બોલો.
તારા
આ છેલ્લી હવે આટલી શરમ રાખો મહિનાની,
આવે વચ્ચે.
હા હા, આટલી શરમ રાખો બરોબર.
પછી રાખો ને અડધી રાતે આઈને ભેંસ દોરીને જતો રહ્યો.
હા, આટલો મહિનો
હા
હા તો તો
ટકી છોડી જજો પછી,
કશો વાંધો નહીં ભાઈ, આ
હા અડધી રાતે
બરોબર છે.
સુરભા વચ્ચે
છોડજો ને,
હા ભાઈ બરોબર,
અમારે
ઓવા કહી દીધું તમે, શું
ઓકે ઓકે, હેડો,
હો.
કીધું હો?
હારું હારું, સરસ, હેડો.
ઓવર હા સુરભા
લે એટલે એ તો મહિના પછી હું
અડધી રાતે લઈ
આવજો હો ને.
પૂછી લાય
હારું
જાવ તો હું કહે કે
હેડ.
આ નહીં
હારું, તમારું હારું કરજો,
ચોરી જો
આલા તો મહિના ભાઈ.
એ તો હું દોરી જઈ રાતે આઈને, તું તું ગભરાઈ નહીં હેડ.
ના ના મહેમાન, મહિને આવી જજો, તું તો હાલ દે પૈસા તમને.
હું કીધું હો, તમે વચ્ચે હો.
હારું હારું,
હા તો આટલો મહિનો જોઈએ.
ચિંતા ના કરો,
આ જાપાન ના બાપાન જાય તો પૈસા નહીં.
એ તો જાપાન જ્યાં હજી પટી
એ તો પતી જાય.
તાણ
ગયા
ના ના
હવે
પૈસા.
જૂતો જોવા આવ્યો એમ
જાપાનને બધી
તમારા
નો.
તમારી પંચાયત કરવાના આવે.
પૈસા ખોટા નહીં,
પણ તાર તમારા જોડે ના હોય તો જાપાનની બાપાની વાતો ના કરી.
હાલે બેજે
પહેરવાનું તો પેલું જોવા
તમે કહો.
લે બે, એટલે એના મોઢો છો વળગા તું હેડ બે.
આ તે
મુવા આવશે
જાપાનની બાપાની
કેટલું બોલે છે
પૈસા આવશે.
વાતો કરો છો.
જોકા
લે હેસિયત નથી રૂપિયા આલવાની તો ખાલી ખાલી ના બેસી જઈએ.
હેડ હેડ સોની મની
હજુ ઢા કહું છું, બોલ્યા વળી ડંપા જાતે નહીં.
ભાઈ ભાઈ સદુભા હળો,
તારા સબ બટકી ને કેટલું બોલે છે,
અલ્યા પણ જોકર સસ યગણી ના શેઠ કેવા લઈને
એ તો બોલ્યા
કેટલું બોલે છે.
આવી ગયા છે હોય કે ડોશી.
જો હે ડોહા, ઊંટના કોટે બકરું લબડાય એવું નહીં.
આ તો હા
પેલો કાળો બુલેટ ને પેલી બટકી એમ કોઈ ઠેકાણું તો સને ભેંસ લેવા આયા હોય પસાર છે.
કશું શાર નહીં, વળી પૈસા લેવા આયા ડોશી.
હારું લે સાધુબા, હું જઉં, મારા ખેતરમાં જવું પડશે.
આ તો
હારું હો, હો
હા આવજો હો, સારું
એ હારું.
એ હારું હેડો,
તમારું સારું થજો, તમે ટેકો પૂર્યો. ડોશી હું શું કહું છું,
હારું હારું, હું જઉં.
હા
જોકા પણ સહકારીઓ બૂટ અને પાછો કે ભેંસના પૈસા. આ તો બીજી દર હું એ તો વાયદો, ત્રીજી દર વાયદો બતાવ્યો ડોશી કે.
તે આપણે શું કરવાનું ખબર?
હમ
આવી રીતના નવા નવા લાઈન પુરાવા કરવાના. એમ કરતા કરતા ચેવો આવે ભેંસ લેવા, ભેંસે નહીં આલવી, પૈસા નહીં આલવા.
હમણાં હમણાં વચ્ચે આયા હતા વળી ચેતન કાકા વચ્ચે લીધા ને કીધું હોળ દાડાનો વાયદો. તે ચેતન કાકો કે એ નહીં હાલે તો હું હાલ દે, ઊંચા અવાજથી બોલ્યા.
હવ
પણ જો આજ આવ્યો જ ને તો ઈવાનો વડ કઈ નાખો અને ઈવન જોડે પૈસા હલાવો ને આપડે કોરું કોરું કેવું હોય.
એ વાત એ સાચી. હા નીકળી જોત,
ચાલો પૈસા ઘેર રોજ અને દૂધાઈ ખાય તો જલસા બંધ.
પૈસા ના હાલવા પડત.
તાણ હજુ હવે મહિનાનો વાયદો કર્યો, સુરભાન વચ્ચે રાખ્યા, કના હાલવા એ પૈસા મહિના નહીં હાલવા એ તો સુરભા બોલ્યા, એ તો હવે સુરભા હાલજી.
આ મહિના સુધી શાંતિ ચો આપણે હાલવાથી ચિંતા વળી. આ તમે મને આમ દબાઈ નાખતા, હું તો બટકીને તો એવી નહાડત ન હતી.
ના આપડે ડોશી આપણા ઘેર આયેલું મહેમાન કહેવાય બરોબર, એટલે ઝઘડો કરીને શું ખોટો સંબંધ બગાડતા હાલે.
આ તો પાડી, આ તો તમે મને દબાઈ નાખ, આના ચંપલ ધોઈ નાખોત.
પણ ડોશી આપણે કના આલ્યા ને કના રહી ગયા. હા શું હાલવા છે, તું ચિંતા ના કરે.
આપણે ચો હાલવા તે ચિંતા રૂપાળું.
હજુ તો હજુ તો હા
અરે ડોહા હોભળો કા, દૂધ તો પાંચ છ બોલી તો નહીં કાઢતી આપણે કોઈ જેવું જુઠ્ઠું બોલ્યો આપણે તાર.
ઓવ એ તો જૂઠું તો બોલવું પડે, બરોબર?
તાણ
બોલી જહી.
તાને ચિંતા નહીં કરવાની, આપણે ટેન્શન નહીં લેવાનું.
હા, દૂધ પીવો ને જલસા કરો.
ઓવ અને હું શું કઉ છું, અને પાછા કેટલો આપણે તો દગો રમે છે ઈવાન અંગાત એવો દગો રમ્યો ને, પણ ડોશી આપણે આવું ને આવું જ રાખવાનું.
પૈસા જેમ રમાડે એમ રમે જો હે. તાણ તાણ
હજુ બે હજુ બે ત્રણ જણાની માર તો ચોટીઓ મંતરવાની છે.
હે, આવી ભેંસો વેચવાની?
ઓવ ભેંસો લાઈન પર દગા કરવાના તો આપણને આપણે શું આવડે છે?
કોઈનો રૂપિયો છો આપણે પાછો આલવો તે ચિંત્યા.
તાને હાલ દેવું હાલ દેવું રૂપિયા વાળો એટલે બહુ આગળ જવાનું છે.
એમ કરતા કરતા આપણે રૂપિયા વાળા થઈ જઈએ. તાણ થોડો બધો કેવા આવવાના.
કેવી મજા આવે છે.
તાણ નહીં.
શું કેવું લ્યા, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હું કીધું ડોશી કયો ઓમના.
ઓવ, સાચી વાત છે. ઓવ, અને કમેન્ટ કરજો પાછા અમારા સેધુભાઈ ચેનલમાં, SEDHUBHA ZALA OFFICIAL.
ઓવે ઓવે હો, ઓવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો પાછા.
ઓવ, સાચી વાત છે.
હું કીધું ઓવે જય માતાજી.